ભગવાનની ભક્તિનું, ભગવાનની કથાનું મહત્વ શું છે સમજવા માટે ધ્યાનથી બેઠો. જ્યારે તમે કથાના મંડપમાં આવો છો, પેલી વેલી તમારી આસન સિદ્ધિ કરવાની હોય. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, આ બધા અષ્ટાંગ યોગ ક્રમ કહ્યા છે. પણ ભગવાનની સરળતાથી ભક્તિ બોલે, મહારાજ અમને યમ નિયમ આવું બધું આવડે નહીં, અઘરું અઘરું અમારું કામ નહીં, અમને હેલો રસ્તો બતાવો. જો તમે બધા કહેતા હો તો તમે એક સહેલો રસ્તો બતાવો ભગવાનને પામવાનો. તમે જે આસન ઉપર કથામાં બેઠા હો ત્યાં બેસી અને હાથ ખુલ્લા રાખવાના છે, હાથ બાંધી નથી રાખવાના. હાથ ખુલ્લા મૂકી તમારી આંખ બંધ કરી ઓ બોલો ઓ ચિત્તને શાંત કરી તમારી આંખોને બંધ કરી તમે એવું વિચારો, તમે કૈલાસમાં બેઠા છો. ધ્યાન એ ભગવાનને પામવાનો સીધો રસ્તો છે મહારાજ. ધ્યાન ખાલી કરવાનું નથી કે તો ધ્યાન રાખવાનું કહું છું. કોનું? દ્વારકાનાથનું. તમે ઓમકારનો નાદ હો ઓમ ઇત્યેકાક્ષરમ બ્રહ્મ. આ ઓમ એ એકાક્ષર બ્રહ્મનું પ્રતીક છે. આ બાપાના સાનિધ્યમાં અમારા દયા બાપા અનુષ્ઠાન કરતા તલગાજરડાથી. દયા બાપાની જે લોકોએ સેવા કરી હોય એને ખબર હશે કે બાપાના મોઢામાં ઓમ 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 ચાલુ જ હોય. ઓમકાર એ પરબ્રહ્મ છે, ભગવાનનું સાક્ષાત રૂપ છે.
ઓમકારનું ધ્યાન કરી, ઓમકારનું સ્મરણ કરીને ભગવાનને યાદ રાખવાના છે. એક જ આસન ઉપર બેસીને શક્ય હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો. ઓમ
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત, જે જીવાત્મા પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય એણે ઓમકારનો જપ કરવો, ભગવાનનું ધ્યાન કરવું, ધ્યાન કર્યા પછી ધારણા કરતા શીખી જવું.